હાલમાં એ સરકારશ્રી કક્ષાએથી ડેમ સલામતીના હિતમાં, એટલે કે પોટેન્શિયલ હેઝાર્ડને નિવારવા માટે સરકારશ્રી કક્ષાએથી ડેમને ક્રેસ્ટ લેવલ સુધી, એટલે કે 328 MCFT પાણી એ ખાલી કરવાનો નિર્ણય લીધેલો છે. અને હાલમાં જે કોયલી ગામના ડેમના જે કોયલી ગામ છે, કૃષ્ણનગર, રામગઢ, જે ટીબીસી વિસ્તારના ખાનપર, એ બધા ગામના ખેડૂતોની એક રજૂઆત છે કે ભાઈ ચોમાસા પછી ખેડૂતોને રવિ મોસમ માટે પાણી મળી રહે એના માટે એ 3 મહિના પછી આ ડેમ ખાલી કરવામાં આવે એવી રજૂઆત કરેલ છે.
આ વખતે સાહેબ ચોમાસામાં વરસાદ પડ્યો ત્યારે આ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં અંદાજે કેટલો વરસાદ પડ્યો છે અને આપણે વધુમાં વધુ કેટલા દરવાજા ખોલ્યા હતા?
આપણે આ વખતે આપને ખ્યાલ છે એ મુજબ કે ઓગસ્ટ મહિનામાં એન્ડમાં આપણે વરસાદની એ સ્થિતિ હતી સમગ્ર કેચમેન્ટમાં, એને ધ્યાને રાખી આપણે પોટેન્શિયલી દરવાજા ઇન્ક્રીઝ કરીને મહત્તમ આપણે 11 દરવાજા ખોલેલ હતા.
અને શું લાગે છે આજે અત્યારે હવે તો એવું જોખમ નથી, તો ખાલી કરવો જોઈએ કે નહીં, આપને શું લાગે છે?
અત્યારે તો ડેમના એ પરીક્ષણ રિપોર્ટને ધ્યાને લઈ અને સરકારશ્રી કક્ષાએથી જે ડેમ સેફ્ટી રિવ્યૂ પેનલની ભલામણ મુજબ જે સરકાર કક્ષાએથી નિર્ણય લીધેલો છે એ પરીક્ષણ અહેવાલ મુજબ એ યોગ્ય છે.
સાહેબ, ખેડૂતો એવું કહી રહ્યા છે કે 12 વાગે જો આપ ડેમ ખાલી કરશો તો તે નદીના પટમાં ઊભા રહી જશે, શું કહેશો?
એટલે આજે જે આપણે 12 વાગે સરકારશ્રી દ્વારા જે નિર્ણય લીધેલો હતો કે ભાઈ આપણે એક દરવાજો એ 7-8 ઇંચ ખોલી 500 ક્યુસેક પાણી ચાલુ કરવાનું છે, એમાં હવે જે ખેડૂતોએ રજૂઆત કરેલી છે એ હવે આપને ઉચ્ચ કક્ષાએ આ ખેડૂતોના નિર્ણયની એ જાણ કરવામાં આવશે રજૂઆતની, ત્યારબાદ સક્ષમ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે, આપનું નામ ને ડેઝિગ્નેશન?
જે જે રાજ, નાયબ કાર્યપાલક ઇજનેર.
હું ગજડી ગામનો ખેડૂત છું, ખાતેદાર ખેડૂત. મારું નામ કાનાભાઈ છે. સરકારનો એવો ઓચિંતો નિર્ણય આવ્યો છે કે ડેમી-3 ડેમ જે છે એ જર્જરિત અવસ્થામાં હોય અને એને ખાલી કરવો પડે એમ છે. આ જે નિર્ણય છે એ આ 4થી 5 ગામના જે લાભાર્થી જે આ ડેમના ખેડૂતો છે આજુબાજુના, એ લોકોને કોઈ આ નિર્ણય સરકારનો ગળે ઉતરતો નથી. એનું કારણ એ છે કે સરકાર એવું અચાનક કહે છે કે ડેમ જર્જરિત છે. આ ડેમ બન્યો એને 20 વર્ષ થયા અને અનેક વખત લાખો ક્યુસેક પાણી આ ડેમમાંથી છોડવામાં આવ્યું છે. આ વર્ષે પણ હજારો ક્યુસેક પાણી આ ડેમમાં આવ્યું અને છોડવામાં આવ્યું. ડેમ સંપૂર્ણપણે રેડી જ છે એવું આ બધા ખેડૂતોનું કહેવું છે અને એવું ફીલે પણ થાય છે એમ. પણ સરકારનો આવો અચાનક જ્યારે ખેડૂતને જે સિંચાઈનું પાણી વાપરવાનો સમય આવ્યો એ જ સમયે જર્જરિત છે એવું કહી અને આ ડેમમાંથી પાણી છોડી મૂકવાની વાત કરે છે. આ વાત કઈ હદ લગી ન્યાયપૂર્ણ ગણાય? આની અંદર આ બધા જે 4-5 ગામના ખેડૂતો અત્યારે એકત્ર થયા છે અને આ જે સરકારના નિર્ણય સામે અમારો સખત વિરોધ છે. એનું કારણ છે કે જે લોકો જર્જરિત કહી અને ડેમને જે ખાલી કરવાની લોકોની જે મનસા છે એની પાછળ શું છે એ જાણવા માગે છે. અને ધારો કે એ જર્જરિત છે તો આ સમયે જે ચોમાસું પૂરું થઈ ગયું છે અને આજે પહેલી તારીખ છે, બરાબર, આજે ચોમાસું પૂરું થયું અને હવે પછી વરસાદ પણ થવાનો નથી અને આ ડેમના સિંચાઈનું પાણીનો યુઝ હવે કરવાનો છે, ત્યારે આ ડેમને છોડી મૂકવાનું છે. તો 4 મહિના ચોમાસાની અંદર આ ડેમની અંદર લાખો ક્યુસેક પાણી આવ્યું અને ગયું, ત્યારે જર્જરિત નહોતું, બરાબર. તો હવે પછી આવો સરકારનો નિર્ણય છે એનો મારો અને આજુબાજુના 8થી 10 ગામોનો સખત વિરોધ છે અને આની સામે અમે કોઈ પણ હદ સુધી લડી લેવાના મૂડમાં છીએ. Thank you.
શું નામ તમારું?
મારું નામ નાથાભાઈ રામભાઈ કુંભરવાડિયા, કોયલી ગામનો ખેડૂત ખાતેદાર છું.
આજે ડેમ ખાલી કરવાનો જે નિર્ણય આવ્યો છે તેની સામે ખેડૂતે વિરોધ નોંધાવ્યો છે. શા કારણે વિરોધ કરવો પડી રહ્યો છે?
વિરોધ કરવાનો આજથી ખાનપર, ચાચાપર, કોયલી, રામગઢ, ધોળકોટ, ગજડી આ બધા ગામો, નેસડા, આ બધા ગામોના ખેડૂતના ખાતેદાર જેટલા ગામો છે એમને અતિવૃષ્ટિના હિસાબે અત્યાર સુધીમાં બધાય પાક નિષ્ફળ છે અને હવે થોડું ખેડૂતોને જો ડેમનું પાણી હશે તો જ ખેડૂતોને આ ઊભો પાક, અત્યારે ખરીફ પાક છે એની અંદર કાંઈક બે પૈસા ખેડૂતને જીવાદોરી સમાન છે. તો આ જે કાંઈ નિર્ણય છે સરકારનો ડેમ ખાલી કરવાનો, એ નિર્ણય બિલકુલ 6-7 ગામના ખેડૂતોને ગેરવ્યાજબી આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને જો ડેમ જર્જરિત હોય તો એના પાછળ ડેમ ખાલી કરવા પહેલાં આ બધા ગામોનું સિંચાઈ વિભાગને અને સરકારને બધા ગામોને બોલાવી અને ખેડૂતની રાય લેવી જોઈએ એવું મારું માનવું છે. એટલે આ જે કાંઈ નિર્ણય છે એ બિલકુલ આ બધા ગામોના ખેડૂતને શિરોમાન્ય નથી અને આ નિર્ણય જો સરકાર બળજબરીથી પાણી કાઢશે તો બધા ગામના ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. જય હિન્દ, જય ભારત.